બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં આગાહીના પગલે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. ગઢડા તાલુકાના ઢસા, પાટણા, રસનાલ, સીતાપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સાંજના સમયે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસ્યો હતો. જો કે કમોસમી વરસાદ આવવાને પગલે લોકોને આકરી ગરમી અને બફારામાંથી રાહત મળી છે.